Everyone, good morning, જય શ્રી કૃષ્ણ. બાર વાગે હોસ્પિટલમાં છે, પણ તમારી સાથે શેર કરીશ. So stay tuned.
Everyone, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome and welcome back to my YouTube channel. કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો. અને ગાઈઝ છે ને, મારી કાલે રાત્રે એટલી તબિયત ખરાબ થઈ ગઈ હતી, પછી જિગ્નેશ રાતના બાર વાગે હોસ્પિટલમાં જઈને દવા લાવ્યા, ત્યારે જઈને અત્યારે આટલું સારું છે. ને ગાઈઝ, અત્યારે મેં છે ને જમવાનું બનાવવા મૂકી દીધું છે. આજે છે ને રાઈસ અને દૂધીનું શાક બનાવેલું છે. અને મતલબ કે ઘણા દિવસ, મિનિમમ છેલ્લા ચાર પાંચ મહિનાથી મેં રાઈસ નથી ખાધું. આજે ચાર પાંચ મહિના પછી રાઈસ ખાઉં છું. અને ગાઈઝ, બસ ઘરનું ઓલમોસ્ટ કામ પતાવી દીધું છે અને મશીનમાં નાખ્યા છે કપડાં, બસ એ ધોવાય છે. તો ચાલો, જે કંઈ પણ હશે હું તમારી સાથે શેર કરીશ. સો સ્ટે ટ્યુન. અત્યારે હું થઈ ગઈ છું મસ્ત મજાની જમીને ફ્રી. અને ગાઈઝ, અત્યારે વાગી ગયા છે દોઢ જેવું થઈ ગયું છે અને કપડાં પણ વોશ થઈ ગયા અને એ પણ મેં સુકાવા મૂકી દીધા છે સ્ટેન્ડ ઉપર. તો કંઈ નહીં, હવે આપણે કરીશું, બપોર થઈ ગઈ છે તો બસ તબિયત થોડી વીક જ છે એટલે આપણે કરીશું હવે થોડુંક આરામ. સો ગાઈઝ, હું થઈ ગઈ છું મસ્ત મજાની આરામ કરીને ફ્રી અને અત્યારે બનાવી રહી છું દાળ, મતલબ દાળ ભાત. અને અત્યારે ઘણી ભૂખ લાગી છે મને, તો રહી છે મસ્ત મજાની મેગી. અને અહીંયા બન અને અહીંયા બનશે દાળની પ્રોસેસ, બસ ચાલુ જ છે, તો બનાવી લઈએ પણ ફટાફટથી. જીગો આવે ને પહેલાં ફટાફટી રેડી કરી દઈએ જમવાનું. અમે લોકો થઈ ગયા છે મસ્ત મજાના જમીને ફ્રી અને હવે અત્યારે અમે લોકો જઈ રહ્યા છે હોસ્પિટલ, because કાલ જેવું પાછું થવા માંડ્યું છે, ઠંડી અને બોડી એકદમ ગરમ ગરમ લાગે છે. તો ચાલો, કંઈને જઈને આવે છે ફટાફટથી હોસ્પિટલ માટે. ગાઈઝ, જીગુ મસ્ત મારા માટે લઈને આવી ગયા છે હાંડવો. તો ગાઈઝ, અમે લોકો મસ્ત મજાના હોસ્પિટલ જઈને આવી ગયા છે અને દવા પણ લાવી દીધી છે. બસ અત્યારે મેં પીધી છે અને એમણે તો છે ને કેટલી બધી દવા આપી દીધી છે. અને સો ગાઈઝ, આજના વિડીયોમાં આટલું જ હતું. જો તમને વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરી દો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળે એક નવા વ્લોગની સાથે, ત્યાર સુધી હરે કૃષ્ણ.